હેલો ફ્રેન્ડ્સ, તો આજે આપણે એકદમ નવી સ્ટાઇલથી અને એકદમ જબરજસ્ત ટેસ્ટવાળું lasanvadukhichu બનાવવાના છે. એકદમ ફટાફટ અને એકદમ ટેસ્ટી એવું બધાનું ફેવરેટ khichu. તો ચલો બનાવીએ papdinolot એટલે કે khichu. તો તમે મારી ચેનલ પર નવા હોય તો પ્લીઝ મારી ચેનલને Subscrib કરવાનું બિલકુલ ના ભૂલતા. બેલ આઇકન ઘંટી જરૂરથી દબાવજો મારા નવા વિડીયોની નોટિફિકેશન માટે. તો અહીંયા khichu બનાવવા માટે મેં એક વાટકી ભરીને ચોખાનો લોટ લીધો છે, એકદમ ઝીણો. હવે એક કઢાઈને ગરમ કરવા મૂકી દીધી છે અને તેની અંદર જે વાટકી મેં લોટ લીધો હતો એ જ વાટકીના માપ સાથે અહીંયા હું 2 વાટકી ભરીને પાણી નાખી રહી છું. તમે જે વાસણ લો તેનું ડબલ પાણી નાખજો અને એ જ રીતથી તમે પણ khichu બનાવજો. તો અહીંયા પાણીને થોડું ઉકળવા દઈશું આપણે. ગેસની ફ્લેમ ફાસ્ટ જ રાખીશું. તમે જે પણ વસ્તુ લો એ વસ્તુનું માપ સાથે તમે khichu બનાવશો તો તમારું khichu પણ એકદમ પરફેક્ટ બનશે. તો મેં અહીંયા સ્વાદ પ્રમાણે મીઠું નાખી દીધું છે, 1 ચમચી જેટલું જીરું નાખ્યું છે, તીખા લીલા મરચાં નાખ્યા છે 2 લવિંગિયા અને 1 વાટકી ધાણા નાખ્યા છે અને 1 ચમચી અજમો નાખ્યો છે. તમે અહીંયા સફેદ તલ પણ નાખી શકો છો. હવે ઢાંકણ ઢાંકીને જ્યાં સુધી આ બધી વસ્તુ ઉકળે નહીં ત્યાં સુધી તેને ઉકળવા દઈશું એકદમ સારી રીતે 2 મિનિટ. તો તમે જોઈ શકો છો કે ઉભરો આવી ગયો છે. 2 મિનિટ જેવું આ બધી વસ્તુ અંદર પાણીની અંદર ભળાઈ જાય એટલા માટે આપણે તેને થોડું ઉકાળી લેવાનું. ઉકળી જાય એટલે બધી વસ્તુને એકદમ સારી રીતે મિક્સ કરી લેવાની. તો તમે જોઈ શકો છો આપણો પાણીનો કલર પણ બદલાઈ ગયો છે. અને હા, આ ખીચુમાં તમે થોડા તીખા એકદમ લીલાવાળા મરચાં જ લેજો, જેનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે આ ખીચામાં. હવે મેં અહીંયા 1 ચમચીથી ઓછો સોડા નાખ્યો છે, 1/4 ચમચી જેટલો જ. હવે સોડા નાખ્યા પછી મેં અહીંયા જે વાટકી લોટ લીધો હતો તેને નાખી દઈશું ઉકળતા પાણીની અંદર અને એકદમ વેલણની મદદથી સારી રીતે મિક્સ કરી લઈશું. અહીંયા મેં ગેસની ફ્લેમ ધીમી કરી દીધી છે અને અહીંયા આ ખીચુને હું કાચું પાકું જ ચડવા દઈશ, કેમ કે એને હું પાછળથી સ્ટીમ પણ કરવાની છું. તો બસ khichu રેડી થઈ ગયું છે. એકદમ સારી રીતે તેને હલાવી લઈશું.
તમે આવું khichu પણ ખાઈ શકો છો. તો બસ ખીચુને એક થાળીમાં આપણે કાઢી લઈશું, જેથી ફટાફટ થોડું ઠંડુ થઈ જાય. બહુ ઝડપથી આ khichu બનીને રેડી થાય છે અને આપણે તો લસણ ફ્લેવરવાળું khichu બનાવવાના છે, જે સ્વાદમાં ખૂબ જ સરસ લાગે છે. તમે એકવાર બનાવશો તો તમને ખૂબ જ પસંદ આવશે. તો જ્યાં સુધી આપણું ખીચુંને થોડું ઠંડુ ના થાય ત્યાં સુધી તેને મૂકી દઈશું એક સાઈડ પર 2-4 મિનિટ માટે. હવે આપણું khichu થોડું ઠંડુ થઈ ગયું છે, તો મેં તેની પર 1 ચમચી જેટલું સિંગતેલ નાખ્યું છે. તમે અહીંયા ખીચુમાં સિંગતેલ જ વાપરજો, જેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. પછી ખીચુને એકદમ સારી રીતે આપણે મિક્સ કરી લઈશું. હવે થોડો થોડો લોટ લઈ તેને આપણે એકદમ સ્મૂધ કરી લઈશું અને એક શેપ આપી દઈશું. તમને જેવો શેપ પસંદ હોય એવો આપી શકો છો. આપણે જેવી રીતે મુઠિયા બનાવીએ છીએ તેવી જ રીતે દબાવી અને તેને એકદમ થોડા લાંબા રાખી અને બનાવી દેવાના છે. બસ આ જ રીતે જેવું મેં તમને બતાવ્યું છે એવી રીતે મેં બધા જ લુવાના કરી લીધા છે. એકદમ ગોળ આકાર આપી દીધો છે અને થોડા લાંબા બનાવી દીધા છે. તમે જોઈ શકો છો કે બધા તૈયાર થઈ ગયા છે. દેખાવે ખૂબ જ સુંદર લાગી રહ્યા છે. હવે તેને મેં પહેલાંથી સ્ટીમરને પાણી મૂકીને ગરમ થવા મૂકી દીધું હતું, તો હવે તેને તેની અંદર મૂકી દઈશું 5 મિનિટ માટે, જેથી થોડી ઘણી પણ કચાશ હોય એ બધી કચાશ પૂરી થઈ જાય અને આપણા ખીચુના જે લુવા છે એકદમ સારી રીતે સ્ટીમ થઈ જાય. તો બસ 5 મિનિટ પછી સ્ટીમ થઈ ગયા છે, તો તેને બહાર કાઢી લઈશું. થોડા ઠંડા થવા દઈશું, ત્યાં સુધી આપણે લસણ ફ્લેવર બનાવી લઈશું. તો તેના માટે મેં કઢાઈ મૂકી, તેની અંદર 2 ચમચી જેટલું સિંગતેલ નાખી દીધું છે. સિંગતેલ થોડું ગરમ થાય એટલે આપણે તેની અંદર મેં અહીંયા 10 એક જેટલા લસણને એકદમ સારી રીતે ખાંડી લીધું છે અને પછી તેને ઉમેરી દઈશું અને 2 મિનિટ માટે જ કૂક કરી લેવાનું છે. તેને એકદમ બાળી નથી નાખવાનું, બસ ખાલી લસણનો જે ફ્લેવર છે એ આપણા તેલની અંદર આવી જાય ત્યાં સુધી જ તેને થોડું કૂક કરી લેવાનું છે. 2 મિનિટ જેવું થોડું ઉકળી જાય પછી બંધ કરી લેવાનું.
જો વધારે તમે તેને ગેસ પર મૂકી રાખશો તો બધું લસણ કાળું પડી જશે. તો બસ હવે આટલું જ ઉકાળવાનું છે, રેડી થઈ ગયું છે. તો તેને એક બાઉલમાં આપણે કાઢી લઈશું, જેથી એ પણ થોડું ઠંડુ થઈ જાય. આ લસણનો ટેસ્ટ ખીચુમાં એકદમ જોરદાર આવે છે, તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો બસ હવે આપણા લુવા પણ એકદમ સારી રીતે ઠંડા થઈ ગયા છે, તો તેને પણ ગોળ આકારમાં કટ કરી લઈશું આપણે. તમે એકવાર આવી રીતે બનાવશો તો તમને ખૂબ જ મજા આવશે. તમે સિમ્પલ લોટના પણ બનાવી શકો છો. જો તમારે સ્ટીમ ના કરવી હોય તો લોટવાળા બનાવી અને તેની અંદર આવું લસણવાળો ફ્લેવર બનાવી અને પછી તે એવી રીતે પણ તમે ખાઈ શકો છો. તો બસ મેં બધા કટ કરી લીધા છે ગોળ આકારમાં. બધા જ મસાલા પણ એકદમ સારી રીતે દેખાઈ રહ્યા છે લોટમાં. તો આપણું khichu રેડી થઈ ગયું છે. હવે તેની અંદર જે આપણે લસણ ફ્લેવર બનાવીને મૂક્યો હતો તેને નાખી દઈશું. તમને જેટલું પસંદ હોય તમે તે પ્રમાણે ઉમેરી શકો છો. આનો ટેસ્ટ એકદમ સુંદર આવે છે અને ખાવામાં ખૂબ જ મજા પડી જાય છે. નાના બાળકો પણ ખાઈ શકે, કેમ કે આપણે વધારે તીખું નથી બનાવ્યું. મેં અહીંયા થોડું કાશ્મીરી લાલ મરચું નાખ્યું છે. જો તમને થોડા તીખા પસંદ હોય તો તમે તીખું લાલ મરચું પણ લઈ શકો છો અથવા તો લીલા મરચાંનો થોડો વધારે પણ ઉપયોગ કરી શકો છો. અને અહીંયા મેં થોડો અથાણાનો મસાલો નાખી દીધો છે. તમે આ મસાલા તમારા સ્વાદ પ્રમાણે વધારે કે ઓછા કરી શકો છો. બસ આપણે બીજું કાંઈ નથી ઉમેરવાનું અને આ બધી વસ્તુને એકદમ સારી રીતે મિક્સ કરી દેવાનું છે એકદમ હળવા હાથે. તો એકદમ ઝડપથી બની જાય છે આ khichu, વધારે ટાઈમ નથી લાગતો અને ખાવામાં પણ ખૂબ જ સરસ લાગે છે. તમે કાચી પાકી ભૂખમાં પણ ખાઈ શકો છો, નાસ્તામાં પણ બનાવી શકો છો અને બાળકોને પણ ખૂબ જ પસંદ આવશે લસણ ફ્લેવર. તો તમે જોઈ શકો છો કે એકદમ જબરજસ્ત આપણું khichu બનીને રેડી થઈ ગયું છે. તો તેને એક ડીશમાં કાઢી લઈશું આપણે. તમે માપ એકદમ કમ્પ્લીટ રાખશો તો તમારું khichu પણ એકદમ સરસ બનીને રેડી થઈ જશે.
તો બસ એકદમ સરસ આપણું khichu બની ગયું છે. તો તેની ઉપર અહીંયા 1 ચમચી જેટલું હું વધારે સિંગતેલ નાખી રહી છું. જો તમને વધારે તેલ પસંદ હોય તો તમે તમારા પસંદ પ્રમાણે થોડું વધારે કે ઓછું કરી શકો છો, પણ આની અંદર સિંગતેલનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે ને ઉપરથી મેં થોડું કાશ્મીરી લાલ મરચું ભભરાવી દીધું છે. તો બસ એકદમ જબરજસ્ત મોઢામાં પાણી આવી જાય એવું આપણું khichu બનીને રેડી થઈ ગયું છે. તો હું આશા કરું છું કે તમને મારી આ રેસીપી જરૂર પસંદ આવશે. લસણ ફ્લેવરનું khichu તમે એકવાર જરૂરથી બનાવજો, તમને બહુ જ પસંદ આવશે. તો જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને Subscrib કરવાનું બિલકુલ ના ભૂલતા અને આ રેસીપી તમને ગમે તો કોમેન્ટ કરીને જરૂર જણાવજો, શેર પણ કરજો અને મારો વિડીયો ગમે તો Like પર કરજો. બહુ જબરજસ્ત રેસીપી છે, ફટાફટ બનીને રેડી થઈ જશે. Thank you.